My name is Dr. P.C. Patel, Professor, Parul University and Chief Soil Health Specialist, Sevama Agri Clinic અને Laboratory, Bhavnagar, Anand. So today the topic of my YouTube is વર્ષભર લીલા ચારાના ઉપલબ્ધતા મેળવવાનું આયોજન. લીલો ચારો એ ડેરી પ્રાણીઓ માટે કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન, વિટામિન્સ અને ખનિજોનો સમૃદ્ધ અને સસ્તો સ્ત્રોત છે. આપણા દેશમાં ઘાસચારાના મહત્વને સારી રીતે ઓળખવામાં આવે છે, કારણ કે માત્ર ચારો ખવડાવવાથી દૂધ ઉત્પાદનના ખર્ચમાં 60%થી વધુનો હિસ્સો છે. આથી દૂધાળા પશુઓને મોંઘા કેન્દ્ર અને ફીડને બદલે પૂરતા પ્રમાણમાં લીલો ઘાસચારો પૂરો પાડવાથી દૂધ ઉત્પાદન ખર્ચમાં નોંધપાત્ર ઘટાડો કરી શકાય છે. ઉચ્ચ ઉત્પાદન કરતી ડેરી ગાયને એવા આહારની જરૂર હોય છે જે ઉચ્ચ દૂધ ઉત્પાદન માટે પોષક તત્વોની જરૂરિયાત પૂરી પાડે છે. Carbohydrate, amino acid, fatty acid, ખનિજો, વિટામિન અને પાણી એ તમામ પોષક તત્વો પશુઓને જરૂરી છે. કોમર્શિયલ ડેરી માટે લીલા ચારાનું મહત્ત્વ, તો આપણે જાણીએ છીએ કે લીલા ચારાનું મહત્ત્વ એ છે કે તેમાંથી પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ, વિટામિન્સ વગેરે મળી શકે છે. ડેરી ફાર્મિંગમાં બારમાસી મલ્ટીકટ ચારા પાકનો ફાયદા શું છે? તો ડેરી ખેડૂતોએ હાઇબ્રિડ નેપિયર, મલ્ટીકટ ચારો જુવાર, રજકા બાજરી અને બારમાસી લ્યુસન એટલે કે રજકા જેવા બારમાસી મલ્ટીકટ ઘાસ ઉગાડવા જોઈએ, જેથી આવા પાકોને મોસમી અથવા વાર્ષિક ઘાસચારાના પાકોની સરખામણીમાં ઘાસચારાના પાકની ખેતીમાં ઓછા ખર્ચની જરૂર પડે. આ મલ્ટીકટ બારમાસી ઘાસચારાના પાકને પણ ઓછા મજૂરની જરૂર પડે છે. આવા પાકને દર વર્ષે ઉગાડવા વાવવાની જરૂર પડતી નથી, તેથી જમીનની તૈયારી, બિયારણનો ખર્ચ અને વાવણી ખર્ચમાં બચત થાય છે. ઘાસચારા પાકની સ્થાપનાનો સમયગાળો બારમાસી ઘાસચારાના પાકમાં બચત કરે છે, જેથી ડેરી ખેડૂતો સતત લીલો ચારો ઉત્પાદન મેળવી રહ્યા છે. એટલે કે જો તમે ગજરાજ ઘાસ હાઇબ્રિડ નેપિયર વાવો કે મલ્ટીકટ જુવાર વાવો તો આપણે તેને કાપણી કરીએ તો એક ચારો 45થી 60 દિવસની અંદર તૈયાર થઈ જાય છે. રજકો હોય, દાખલા તરીકે મલ્ટીકટ જે રજકો હોય તો બારમાસી રજકો હોય તો 25થી 30 દિવસમાં રજકો તૈયાર થઈ જાય અને હાઇબ્રિડ નેપિયર ગજરાજ ઘાસ હોય તો એ ચારો આપણે 1.5 મહિનાની અંદર તૈયાર થઈ જાય અને આપણે પશુને નીરી શકીએ. અને મલ્ટીકટ ચારો એ 45થી 50 દિવસની અંદર તૈયાર થઈ જાય. તે રીતે રજકા બાજરી પણ 45થી 50 દિવસે તૈયાર થઈ જાય છે અને આપણે પશુઓને સતત લીલો ચારો પૂરો પાડી શકીએ.
તો આપણે બારમાસી ઘાસચારા પાકો જોઈએ તો perennial crop, hybrid Napier crop grass છે. એની અંદર કોઇમ્બતુરની પણ જાતો છે, CO3, CO4, CO5, પછી APBN1 છે અને છેલ્લામાં છેલ્લી સુપર હાઇબ્રિડ નેપિયર ઘાસ થાઈલેન્ડ લોકોએ વિકસાવી છે, એ બહુ સારું છે. ઘીની ઘાસ છે, આ જે છોયો વિસ્તાર હોય તેના માટે બહુ અનુકૂળ છે. પછી આ રજકો છે, પછી આ મલ્ટીકટ ફોડર સોરગમ કોઇમ્બતુર 29 અને 31 જાત છે. આ જાત તામિલનાડુ એગ્રીકલ્ચર યુનિવર્સિટી કોઇમ્બતુરથી બહાર પાડવામાં આવી છે અને એક વખત આપણે રોપી દઈએ તો આપણને 2 વર્ષ સુધી ઉત્પાદન મળ્યા કરે છે. હવે ચોમાસા એટલે વરસાદી અને ઉનાળા ઋતુના ઘાસચારાના પાકની વાત કરીએ તો તેની અંદર રજકા બાજરી, દેન મકાઈ, દેન જુવાર, દેન ચોળા, કાઉપી અને સૂર્યમુખી. આ પાકો આપણે ચોમાસું અને ઉનાળુ ઋતુમાં કરી શકીએ છીએ. હવે આપણે શિયાળુ ઋતુના ઘાસચારાના પાકની વાત કરીએ તો રજકો, બરસીમ. બરસીમ આપણે ગુજરાતની અંદર અનુકૂળ નથી, પરંતુ ઉત્તર ભારતની અંદર બરસીમનો પાક લેવામાં આવે છે. બરસીમ પાક રજકો આણંદ બે જાત છે તે વાર્ષિક અથવા સિઝનલ છે, જ્યારે અલમદાર 51 જાત છે એ બારમાસી છે અથવા પેરેનિયલ છે. પછી મકાઈની અંદર આફ્રિકન ટોલ છે, શિયાળાની અંદર ઓટ પાક છે, પછી સનફ્લાવર છે. ફીડ કરતો ઘાસચારો પોષક તત્વોના પુરવઠાનો સસ્તો સ્ત્રોત છે અને ડેરી ઉદ્યોગને આર્થિક રીતે સદ્ધર વિકલ્પ બનાવવા માટે વધુ ભાર આપવાની જરૂર છે. ભારતમાં ઘાસચારાની ખેતી માટે મર્યાદિત જમીન છે, 8.6 લાખ હેક્ટર જમીન છે અને આપણા દેશને અનુક્રમે લગભગ 61.1 અને 21.95% લીલા અને સૂકા ચારાની અછતનો સામનો કરવો પડી શકે છે. આ data Indian Grassland Fodder Research Institute ઝાંસીના છે. હાઇબ્રિડ નેપિયર ઘાસ એ ડેરી ઉદ્યોગ માટે વરદાન બની શકે છે, કારણ કે પૂરતા પ્રમાણમાં ઉચ્ચ પોષક મૂલ્યનો લીલો ચારો આખું વર્ષ ઉપલબ્ધ હોય છે અને ચારાની પુનરાવર્તન ખેતી પર લઘુત્તમ ખર્ચ થાય છે. હાઇબ્રિડ નેપિયર એક બારમાસી ઘાસ છે જેને ખેતરમાં 2થી 3 વર્ષ સુધી જાળવી રાખી શકાય છે. નેપિયર ઘાસ તેની ઊંચી અને જોરદાર વનસ્પતિ વૃદ્ધિને કારણે તેને એલિફન્ટ ઘાસ તરીકે પણ ઓળખાય છે. તેને ગજરાજ ઘાસ પણ કહેવામાં આવે છે.
તો હાઇબ્રિડ નેપિયર ઘાસ, તેની રોપણી ફળદ્રુપ જમીનમાં કરવી જોઈએ અને તેનું અંતર 50 બાય 50 અને 100 બાય 100 સેન્ટીમીટર છે. અને મેં જાતો જણાવી કે સુપર નેપિયર, APBN 1, Coimbatore 3 અને કોઇમ્બતુર 5, અને તેની પ્રથમ કાપણી 50થી 60 દિવસે કરવી જોઈએ અને ત્યારબાદની પ્રત્યેક કાપણી 45થી 50 દિવસે લેવી જોઈએ. અગાઉના તબક્કામાં તેમાં ઓક્ઝોલિક એસિડનું પ્રમાણ વધુ હોય છે, તેથી ક્યારેય પણ વહેલા 25-30 દિવસના અંતરે કાપણી કરશો નહીં, અન્યથા પશુમાં આરોગ્યની સમસ્યા થશે. લીલા ઘાસચારાની ઉપજ 250થી 300 ટન પ્રતિ હેક્ટરે એક વર્ષમાં 6થી 7 કાપણીમાં મળે છે અને ત્યારબાદ 2થી 3 વર્ષમાં લીલા ચારાનું ઉપજ 200થી 250 ટન હેક્ટરે પ્રતિ વર્ષે મળે છે. તો તેનું મલ્ટિપ્લિકેશન રૂટેડ સ્ટ્રીપ મૂળવાળી ફૂટથી થાય છે અને સ્ટેમ કટિંગથી થાય છે. જેવી રીતે આપણે શેરડીમાં કરીએ છીએ તે પ્રમાણે સ્ટેમ કટિંગથી થાય છે. તો તમે જોઈ શકો છો કે તેની રોપણી 60 બાય 50 સેન્ટીમીટર કરી છે. 50 બાય 50 પણ કરી શકાય, 100 બાય 100 પણ કરી શકાય અને 100 સેન્ટીમીટર બાય 100 સેન્ટીમીટર એટલે 1 મીટર બાય 1 મીટર પણ કરી શકાય. તો તમે જોઈ શકો છો આ. તો એનડીડીબી ફાર્મની અંદર સુપર નેપિયર હાઇબ્રિડ છે. એ એનડીડીબીનું ફાર્મ એ આણંદની અંદર આવેલું છે, 15થી 20 કિલોમીટર દૂર છે આણંદથી. અને તે લોકોએ સુપર નેપિયર ઘાસ થાઈલેન્ડથી મંગાવી અને મલ્ટિપ્લાઇકેશન કરી અને ખેડૂતોને આપ્યું છે અને અત્યારે ખેડૂતમાં બહુ પ્રસિદ્ધ થઈ છે દૂધ ઉત્પાદન માટે. તેને બુલેટ ઘાસ પણ અત્યારે લોકો કહે છે. તો હાઇબ્રિડ નેપિયર CO3, CO5. પછી સુપર હાઇબ્રિડ નેપિયર ખાસ શું છે? ઝડપી વૃદ્ધિ, તે 2 મહિનામાં 10 ફૂટની સૌથી ઝડપી વૃદ્ધિ ધરાવે છે. ઉચ્ચ ઉપજ પ્રતિ એકરે 12.5 ટન અને દર વર્ષે 8 પાક. બીજા શબ્દોમાં કહીએ તો પ્રતિ એકરે 200 ટન, એટલે કે હેક્ટરે 500 ટન પ્રતિ હેક્ટરે, જે 20 દૂધવાળી ગાયોને 12 મહિના સુધી ખવડાવી શકાય છે. શ્રેષ્ઠ પોષણ 16થી 18% કુલ પ્રોટીન છે અને દૂધની ગાયો માટે વધુ ઉત્પન્ન કરવા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, એટલે કુલ પ્રોટીન અગત્યનું છે. એ ઓલ વેધર ફ્રેન્ડલી ગ્રોથ છે, તે દુષ્કાળ પ્રતિરોધક છે અને ભીની કે શુષ્ક ઋતુને ધ્યાનમાં લીધા વિના કોઈ પણ પ્રકારની જગ્યાએ ઉગાડી શકાય છે. માત્ર જરૂર છે સેન્દ્રિય પદાર્થથી સમૃદ્ધ માટી, કે જેને ભારતીય ઉપખંડ માટે સંપૂર્ણ રીતે યોગ્ય બનાવે. એટલે કે આપણે ટ્રોપિકલ ક્લાઇમેટ માટે આ જાત બહુ વરદાનરૂપ છે અને આ થાઈલેન્ડ, એને થાઈલેન્ડની અંદર નેપિયરનો રાજા પણ કહેવામાં આવે છે.
પછી બાયો સીએનજી સુપર નેપિયર, તો આના માટે મેં બાયોગેસનું ઉત્પાદન ટેસ્ટિંગ કરેલું. તો યાંત્રિક સારવાર માઇક્રોબિયલ ટ્રીટમેન્ટથી હાઇબ્રિડ નેપિયર ઘાસના 100 કિલો લીલા ચારામાંથી 6 કિલો બાયોગેસ મિથેન 64.3% મળેલો અને યાંત્રિક સારવાર રાસાયણિક સારવાર હાઇબ્રિડ નેપિયર ઘાસના 100 કિલો લીલા ચારામાંથી 6.5 કિલો બાયોગેસ મિથેન 61.5%. તો આપણે 100 કિલો લીલા ઘાસચારામાંથી 6થી 6.5 કિલો સુધી બાયોગેસ મેળવી શકીએ છીએ. રજકો, રજકાને આલ્ફા આલ્ફા પણ કહે છે. તો રજકો પાકને જમીનમાં સુધારો કરવા માટે, જમીનને સ્થિર કરવામાં અને જમીનના ધોવાણ ઘટાડે છે. તે બારમાસી છોડ છે અને તે ઉગાડવામાં 3થી 4 વર્ષ માટે ચારો પૂરો પાડી શકે છે. પ્રોટીનની સાથે તે ખનિજ અને કેલ્શિયમનો પણ ખૂબ સ્ત્રોત છે. એકંદરે આ અભ્યાસના પરિણામો દર્શાવે છે કે રજકો ડેરી ગાયોને આપવાથી દૂધના ઉપજમાં વધારો થાય છે. રજકાની વેરાયટી આણંદ 2, આણંદ ખાતે સંશોધન કરવામાં આવ્યું છે. પછી અલમદાર સીડ, એની અંદર અલમદાર 51 જાત છે રજકાની. પોષક તત્વોના વ્યવસ્થાના દ્વારા ઘાસચારાના જુવારની ગુણવત્તામાં સુધારો થાય છે. આ માટે મેં સંશોધન કર્યું હતું અને ખેડૂતોને મલ્ટીકટ જુવાર એસએચજી 59-3 ખેડૂતોને 40 કિલો ફોસ્ફરસ એટલે કે 87 કિલો ડીએપી અને 20 કિલો સલ્ફર નાખવાની સલાહ આપવામાં આવે છે. એટલે 133 કિલો જીપ્સમ પ્રતિ હેક્ટરે દર વર્ષે ઘાસચારાની મહત્તમ ઉપજ, કુલ વળતર અને સારી ગુણવત્તા, કુલ પ્રોટીન અને ડાયજેસ્ટેબલ ડાયમીટર મળે છે. અને આ વખતે આ પ્રમાણે કરવાથી હાઇડ્રોસાયનિકમાં પણ નોંધપાત્ર ઘટાડો થાય છે. વાવણી સમયે 25 કિલો નાઇટ્રોજન અને વાવણી પછી 30 દિવસે 25 કિલો નાઇટ્રોજન અને પ્રથમ કાપણી પછી 25 કિલો નાઇટ્રોજન હેક્ટર એક એટલે કે વાવણી પછી 60 દિવસે ઉમેરવા જોઈએ. તો આ રજકાની એસએચજી 59 ટન જાત છે. તમે જોઈ શકો છો કે એસએચજી 59 3ની અંદર જો ફોસ્ફરસ અને સલ્ફર ના આપવામાં આવે તો એનો વિકાસ જોવો, અને જો ફક્ત ફોસ્ફરસ આપવામાં આવે અને સલ્ફર નથી આપ્યો તો પણ તેના ઉત્પાદનમાં ફેર પડે છે. ફક્ત 19 દિવસનો જ પાક છે. પછી મલ્ટીકટ જુવાર જે મેં વાત કરી, બારમાસી જુવાર સીઓએફએસ 29, એનું બિયારણ હેક્ટરે 5થી 7 કિલો પૂરતું છે, કારણ કે તમે જોઈ શકો છો કે તેનું બિયારણ ઘણું ઝીણું છે. અને આ જાત તમિલનાડુ એગ્રીકલ્ચર યુનિવર્સિટી કોઇમ્બતુર દ્વારા બહાર પાડવામાં આવી છે અને મલ્ટીકટ ફોરેજ સોરગમ સીઓએફએસ 29 અને બીજી જાત સીઓએફએસ 31 પણ છે. તો મલ્ટીકટ લીલો જુવાર સીઓએફએસ 29.
બીજનો દર 1 કિલો બિયારણની લગભગ 500 રૂપિયા કિંમત છે, પરંતુ બીજનું કદ ખૂબ જ નાનું છે અને 5થી 7.5 કિલો બીજ 1 હેક્ટર 2.5 એકર જમીન માટે પૂરતું છે. મેં જણાવ્યું તમને. તો એની વિશેષતા શું છે? તો 5થી 6 કાપણીની અંદર 220થી 225 સેન્ટીમીટર ઊંચા થાય છે અને 2.5થી 3% સેન્ટીમીટર દાંડીવાળા ઘેરાવાળા હોય છે. ટિલરિંગ પુષ્કળ છે, ફૂટ પુષ્કળ છે, 10થી 15 છોડ, વધુ સંખ્યામાં પાંદડા છે એટલે એની પોષક તત્વ વધારે છે અને પશુઓ હાંસે હાંસે ખાય છે. અને લીલા ચારા સરેરાશની ઉપજ 170 ટન પ્રતિ હેક્ટરે મળે છે, 34.5 ટન શુષ્ક પદાર્થ મળે છે અને બીજ આપણને 5 ક્વિન્ટલ પ્રતિ હેક્ટરે મળે છે, એટલે કે 500 કિલો. મલ્ટીકટ ઓટ શિયાળા માટે અનાજનો ચારો છે અને આપણે જાણો છો કે ધાન્ય પાકની અંદર શિયાળાની અંદર જુવાર અને ગજરાજ ઘાસ થઈ શકતું નથી કારણ કે ઠંડીની અંદર, પણ એ ઠંડીની ઋતુ અંદર મકાઈ અને ઓટ બહુ સારું છે. એની અંદર કેન્ટ નામની જાત સારી છે અને અમે અખતરાના સંશોધન પરથી અમે એને જાણવા મળ્યું કે ખેડૂતોને 80 કિલો નાઇટ્રોજન પ્રતિ હેક્ટરના ઉપયોગ સાથે ઓટ કેન્ટ અથવા જેચઓ 822 ઉગાડવાની સલાહ આપવામાં આવે છે, જેથી વધુ લીલા અને શુષ્ક દ્રવ્યની ઉપજ તેમજ ક્રૂડ પ્રોટીન મળે છે. નાઇટ્રોજન 3 ભાગમાં એટલે કે 50 અને એટલે કે બેઝલ તરીકે અને 25% દરેક વાવણીના 30 દિવસ પછી અને પ્રથમ કાપ્યા પછી નાખવા જોઈએ. બે કટિંગ લો, પ્રથમ વાવણી પછીના 50 દિવસ અને બીજી કાપણી 50%ના ફૂલ અવસ્થાએ. હવે જો આપણે ફક્ત એક જ કાપણી લઈએ તો પણ આપણને 400 ક્વિન્ટલ જેટલું ઉત્પાદન લીલા ચારાનું મળે છે. બે કાપણી લઈએ તો પણ આપણને 400 ક્વિન્ટલ પ્રતિ હેક્ટરે લીલા ચારાનું ઉત્પાદન મળે છે. પરંતુ બે કટિંગ લઈએ તો આપણને બે વખત બે તબક્કામાં લીલા ચારાનું ઉત્પાદન મળી શકે છે. તો આ ઓટ કેન્ટ વેરાયટી છે, આ તેનું બી છે. પછી મકાઈની જે મેં વાત કરી, મકાઈની અંદર તેનું અંતર 30થી 15 સેન્ટીમીટર અંતર રાખવું જોઈએ અને બિયારણનો દર 40થી 60 કિલો પ્રતિ હેક્ટર રાખવો જોઈએ અને તેની કાપણી 60થી 75 દિવસે કરવી જોઈએ. જ્યારે મકાઈના ડોળાની અંદર દાણા દૂધિયા અવસ્થા આવે ત્યારે કાપણી કરવાથી આપણને સૌથી વધુ લીલો ચારો, સૂકો ચારો અને ક્રૂડ પ્રોટીન મળે છે અને તે અખતરાના સંશોધન ઉપરથી સાબિત થયું છે. મલ્ટીકટ રચકા બાજરી, રચકા બાજરી ચોમાસાની અંદર પણ થઈ શકે અને ઉનાળામાં પણ થઈ શકે. તે આપણને વધારે કટ આપે છે એટલે મલ્ટીકટ રચકા બાજરી કહેવામાં આવે છે.
તો આપણે જોયું કે ઘાસચારાનો પાક વધુ ઉત્પાદન આપે છે, એટલે સ્વાભાવિક છે કે જમીનમાંથી પોષક તત્વોનો ઉપાડ વધુ કરે છે. આથી જમીનની ફળદ્રુપતા વ્યવસ્થાપન માત્ર ચારાના પાકને ઉપજને પ્રભાવિત કરતું નથી, પરંતુ તે ઘાસચારાની ગુણવત્તા પર અસર કરે છે, જે દૂધ પશુઓના દૂધ ઉત્પાદન માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. એટલે કે પશુઓને ગુણવત્તા ચારો આપવો જોઈએ અને યોગ્ય સમયે કાપણી કરીને આપવો જોઈએ. તેથી ડેરીને ખેડૂતોને કહેવામાં આવે છે કે તેઓ ઘાસચારાના પાકની વાવણી વાવેતર પહેલાં જમીનનું પૃથ્થકરણ કરાવવું જોઈએ અને પછી તેમણે માટી પરીક્ષણ મૂલ્ય મુજબ જમીનમાં ઘાસચારાના પાકમાં ખાતર નાખવું જોઈએ. આ ખાતર તમે છાણિયા ખાતરમાં અથવા રાસાયણિક ખાતરો દ્વારા આપી શકો છો. તે પ્રાયોગિક ધોરણે સાબિત થયું છે કે જ્યારે જમીનની ઉણપ અથવા મધ્યમ હોય છે ત્યારે આપણે ચોક્કસપણે ખાતરનો વધુ ઘાસચારો પાક પ્રતિસાદ મેળવી શકીએ છીએ. તેથી ઉચ્ચ પાક ઉત્પાદન અને ગુણવત્તા માટે સંપૂર્ણ જમીનની પૃથ્થકરણ અને ખાતર અંગે નિષ્ણાત સલાહ માટે કૃપા કરીને નીચેની પ્રતિષ્ઠિત સોઇલ ટેસ્ટિંગ લેબોરેટરીમાં તમારી માટી, પાણી અને છોડના નમૂનાઓ મોકલો. અને અમે અનુભવી ભૂમિ વૈજ્ઞાનિક, એટલે કે મારું નામ ડૉક્ટર પીસી પટેલ, જેમને મુખ્ય ઘાસચારા સંશોધન સ્ટેશન આઈસીએઆર નવી દિલ્હી દ્વારા ચાલતું આણંદ કૃષિ યુનિવર્સિટી આણંદ ગુજરાત ખાતે 1982થી 2006 સુધી કામ કર્યું છે અને મને તેમાં 25 વર્ષનો અનુભવ છે. તેઓ ડેરી ખેડૂતોને નિષ્ણાત સલાહ આપશે. ઉચ્ચ ચારો પાક ઉપજ ગુણવત્તા અને જમીનની ફળદ્રુપતા અને ટકાઉ જાળવવા માટે હું માર્ગદર્શન આપી શકીશ. તો અત્યારે હું જે કામ કરું છું ચીફ સોઇલ હેલ્થ સ્પેશિયાલિસ્ટ તરીકે, તો અમારી કંપનીનું નામ છે શિવમ એગ્રી ક્લિનિક અને એગ્રી લેબોરેટરી, ભાવનગર, ગુજરાત. તો our helpline number +91 63 59 59 59 59 ચાર વખત. અમારી પાસે આઈસીપી ઓએસ સાયન્ટિફિક ઇન્સ્ટ્રુમેન્ટ છે, જેની કિંમત 1 કરોડ રૂપિયા છે. એની અંદર ચોક્કસપણે આ છેલ્લામાં છેલ્લું સંશોધનનું સાધન છે અને તેનાથી મુખ્ય તત્વો, પોષક તત્વો, ગૌણ તત્વો અને માઇક્રોન્યુટ્રિયન્ટનું પૃથ્થકરણ થઈ શકે છે. તો જો તમને મારી યુટ્યુબ ગમી હોય તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરો. મારી યુટ્યુબની લિંક છે https://www.youtube.com@patelpc12channel. તો આભાર. અને જો આ અંગે કોઈને કોઈ મુશ્કેલી હોય ખેડૂતને તો મને પૂછી શકે છે. મારો નંબર છે 99090 22116, મોબાઈલ નંબર છે. ફરી.